રામચંદ્ર ભગવાન કી જય. હાલો મારા રામને રે હો ચરણે.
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 સાચું સુખ છે સીતાપતિ ચરણે.
સાચું સુખ છે સીતાપતિ ચરણે.
હાલો મારા રામને રે હો ચરણે.
હાલો મારા રામને રે હો ચરણે.
આ સંસાર છે સુખનો દરિયો.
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 મોહ માયા થી ભરપૂર ભર્યો.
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 હાલો મારા રામને રે હો ચરણે.
હાલો મારા રામને રે હો ચરણે.
સાચું સુખ છે સીતાપતિ ચરણે.
સાચું સુખ છે સીતાપતિ ચરણે.
કેમ કરી ઉતરશું રે હો આરે.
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 ભક્તિ વિનાનું તરવું ભારે.
ભક્તિ વિનાનું તરવું ભારે.
ભક્તિ વિનાનું તરવું ભારે.
ભક્તિ વિનાનું તરવું ભારે.
હાલો મારા રામને રે હો ચરણે.
હાલો મારા રામને રે હો ચરણે.
સાચું સુખ છે સીતાપતિ ચરણે.
સાચું સુખ છે સીતાપતિ ચરણે.
માથે મોતની રે ઘણી બીક છે.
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 હજી મન સમજે તો ઘણું ઠીક છે.
હજી મન સમજે તો છે ઠીક છે.
હજુ મન સમજે તો ઘણું ઠીક છે.
હજુ મન સમજે તો ઘણું ઠીક છે.
હાલો મારા રામને રે હો ચરણે.
હાલો મારા રામને રે હો ચરણે.
સાચું સુખ છે સીતાપતિ ચરણે.
સાચું સુખ છે સીતાપતિ ચરણે.
આસરો રામનો રે હો સાચો.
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 આ કાયાનો વિશ્વાસ કાચો.
આ કાયાનો વિશ્વાસ કાચો.
આ કાયાનો વિશ્વાસ કાચો.
આ કાયાનો વિશ્વાસ કાચો.
હાલો મારા રામને રે હો ચરણે.
હાલો મારા રામને રે હો ચરણે.
સાચું સુખ છે સીતાપતિ ચરણે.
સાચું સુખ છે સીતાપતિ ચરણે.
સુધરી જાશે રે હો બાજી.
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 તુલસીના રામને કરશું રાજી.
તુલસીના રામને કરશું રાજી.
સીતાના રામને કરશું રાજી.
સીતાના રામને કરશું રાજી.
હાલો મારા રામને રે હો ચરણે.
હાલો મારા રામને રે હો ચરણે.
સાચું સુખ છે સીતાપતિ ચરણે.
સાચું સુખ છે સીતાપતિ ચરણે. રામચંદ્ર ભગવાન કી જય.